દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને લીંબડીમાં સરપંચનો પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ તારીખ 10/8/2025 રવિવારના રોજ બપોર 3 કલાક સુધીમાં લીંબડી પોલીસ સ્ટેશન મથક દ્વારા નવા ચૂંટાયેલા સરપંચનો પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. લીંબડી વિસ્તારમાંથી આવેલા 28 ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચ સહિત સભ્યો હાજર રહ્યા હતા અને દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નવા ચૂંટાયેલા સરપંચને ભ્રષ્ટાચાર ન કરવા માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. તમામ સરપંચને સરકારની આવેલી ગ્રાન્ટનો વ્યવસ્થિત ઉપયોગ કરી અને ગામનો વિકાસ કરવા માટેનો અનુરોધ કરવામાં આવ્યો હતો. સાથે સાથે નવા સરપંચોને દહેજ, દારૂ અને ડીજે જેવા દૂષણથી દૂર રહી અને ગ્રામજનોને આવા દૂષણથી દૂર રહેવા માટેની પ્રેરિત કરવામાં આવ્યા હતા. અને દાહોદ જિલ્લામાં જે ગુનાખોરી 38%નો ઘટાડો નોંધાયો છે, જે કહી શકાય કે આવી ગુનાખોરી રોકવા માટે સરપંચોને સાથે રહી અને આવનાર સમયમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે તેવી પણ સંવાદ ચર્ચા કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા પોલીસ વડા દ્વારા લોકોને સાયબર ગુનાથી સચેત રહેવા માટે અને દરેક ગામમાં સીસીટીવી નખાવવા માટે પણ સરપંચોને અનુરોધ કરવામાં આવ્યા હતા.